વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાની આજરોજ યોજાયેલી ચૂંટણીમાં ધરમપુર પાલિકામાં 24 બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે. 49 ઉમેદવારો છે. 20,000 મતદારો 23 મતદાન મથક પર મતદાન કરી રહ્યા છે. ધરમપુરમાં સવારથી જ મતદાન મથકો પર ભારે ભીડ જોવા મળી હતી, ત્યારે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે પણ સહપરિવાર સાથે મતદાન કરી 24 બેઠકો પર કમળ ખીલશે તેવો દાવો કર્યો છે. તો સાથે સાથે મતદારોને વધુથી વધુ મતદાન કરવાની અપીલ કરી છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે 7%થી વધુ મતદાન ધરમપુર પાલિકામાં 2 કલાકમાં નોંધાયું હતું.
અને ધરમપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી આજે યોજાઈ રહી છે, ત્યારે મેં મારા ફેમિલી સાથે ધરમપુર નગરપાલિકા હાઈસ્કૂલમાં વોટિંગ કરવા ગયો હતો. અને આ વખતની ચૂંટણી એ ખૂબ અત્યંત રસપ્રદ અને નરેન્દ્ર મોદી સાહેબના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે અને જે રીતે મોદી સાહેબે આખા દેશમાં યુવાઓ, મહિલાઓ, કિસાનો અને ગરીબ વર્ગ માટે કામ કર્યા છે, એ કામને ધ્યાને લઈને આજે ભારે ઉત્સાહથી આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ વોટિંગ કરે છે અને વધુમાં વધુ મતદાન થાય એ માટે તમામ મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી છે. લોકશાહીનું પર્વમાં વહીવટીતંત્ર દ્વારા પણ જે હોસ્પિટલમાં હોય કે ઘરે કોઈ બીમાર હોય એવા લોકો માટે પણ એક અલગથી વ્યવસ્થા કરેલી છે અને વધુમાં વધુ મતદાન થાય એવી મારી નમ્ર અપીલ છે. એમાં ઈવીએમ મશીન બાબતમાં જ્યારે અમારી પાસે પણ ફરિયાદ આવી અને તરત જ અમે લાગતા વળગતા અધિકારીઓને પણ જાણ કરી છે, એટલે એમાં એ તરત જ એનું પાછું એને રાબેતા મુજબ ચાલુ થઈ ગયા છે. એમાં કોઈ પ્રશ્ન હવે રહેતો નથી. અત્યાર સુધી મતદાન જે થયું છે એ 7%થી ઉપર મતદાન પહેલાં કલાકમાં થયું છે અને અત્યારે બધે જ લાઈનો દેખાય છે અને વધુમાં વધુ મતદાન થશે એવી અપેક્ષા પણ રાખીએ છીએ અને લોકોને અપીલ પણ કરું છું.